જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Gharnu Bhanu YouTube ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું lasaniya_gajar. lasaniya_gajar બનાવવા માટે એક નંગ ગાજર લીધેલું છે, લસણની ફોલેલી કળીઓ, અડધો નંગ લીંબુ, લીલા ધાણા, મીઠું, લાલ મરચું પાવડર અને સિંગ તેલ લીધેલું છે. ચાલો બનાવીએ lasaniya_gajar. સૌપ્રથમ આપણે ગાજરની છાલ ઉતારી લઈશું અને આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે ગાજરમાંથી. હવે ગાજરના આપણે ટુકડા કરી લઈશું. આ રીતે ટુકડા કર્યા બાદ આપણે ગાજરની ચીરો બનાવવાની છે. ગાજરમાંથી વચ્ચેનો જાડો ભાગ આપણે કાઢી નાખવાનો છે. ગાજરની ચીરો આપણે મીડિયમ સાઇઝની બનાવવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં. તૈયાર છે આપણી ગાજરની ચીરો. હવે આપણે તેમાં ઉમેરવા માટે લસણની ચટણી તૈયાર કરીશું. લસણની ચટણી બનાવવા માટે અહીંયા મેં લસણની આઠથી દસ નંગ કળીઓ લીધેલી છે. હવે આપણે તેને ખાંડીને આ રીતે તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં મીઠું ઉમેરીશું. અડધી ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. દોઢ ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. હવે આપણે બધું સરસ મિક્સ કરવાનું છે. આ રીતે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સિંગ તેલ ઉમેરીશું. સિંગ તેલ મેં અહીંયા કાચું જ લીધેલું છે. દોઢ ચમચી સિંગ તેલ ઉમેરીશું. હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ આપણે તેને ગાજરની ચીરોમાં ઉમેરીશું. હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરીશું. અડધો નંગ લીંબુનો રસ ઉમેરીશું.
બધું બરાબર ઉમેરી બાદ આપણે તેને હવે મિક્સ કરી લઈશું. આ શિયાળાની સિઝનમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો આ lasaniya_gajar. તો બસ તૈયાર છે આપણા lasaniya_gajar.